દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રજાના સુખાકારી માટે તમામ પ્રકારના કાર્યો કરવામાં આવે છે. ત્યારે આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા TP 3 FP 1065, Gurukul ચાર રસ્તા, વાઘોડિયા રોડ ખાતે 42,69,000ના ખર્ચે નવીન ગાર્ડન ફોરેસ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એક પેડ મા કે નામના અભિયાન હેઠળ તમામ મહાનુભાવોના નામોથી વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષા વકીલ, વડોદરાના પ્રથમ નાગરિક પિંકી સોની, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ શીતલ મિસ્ત્રી, વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 16ના મ્યુનિસિપલ કાઉન્સિલર સહિત તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ તથા પાલિકાના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. રિબિન કાપી અર્બન ગાર્ડન ફોરેસ્ટનું નિરીક્ષણ તમામ મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું. ફોરેસ્ટ ગાર્ડન બાળકોના રમતગમતના સાધનો પણ મૂકવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા 20 લાખ વૃક્ષ વાવવાનો સંકલ્પ લીધો છે, જેમાં 5 લાખ જેટલા વૃક્ષો વાવવામાં આવી રહ્યા છે. Bureau report, Jan Arpan News. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજના વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે તમામ નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે વડોદરા શહેરમાં રાવપુરા વિધાનસભા વિસ્તારમાં વોર્ડ નંબર 16માં કોર્પોરેશન દ્વારા 135માં ગાર્ડનનું જ્યારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જે લગભગ 65થી 70 હજાર સ્ક્વેર ફૂટ છે. તો આ માટે કોર્પોરેશનના આખા ટીમને ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આપણે તમામ ભેગા થઈને વૃક્ષો વાવીએ અને વૃક્ષોનું જતન કરીએ.